ભરૂચ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા નિર્ભયા કેસમાં આરોપીને ફાંસીની સજાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરાઈ છે.
લુવારા તેમજ આસપાસના ગ્રામજનો દ્વારા જિલ્લા સમાહર્તાને આવેદનપત્ર સુપ્રત કરીને વરસાદી પાણીના નિકાલના પ્રશ્નનું કાયમી નિરાકરણ લાવવાની માંગ કરાઈ છે.
ભરૂચ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ભરૂચની નિર્ભયા સાથે થયેલ રેપ પીડિત મર્ડરના મામલામાં વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું.
ભરૂચ તાલુકાના લુવારા ગામના ગ્રામજનો દ્વારા આજરોજ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર લુવારા તથા વગુસણા ગામમાં પ્રવેશ દ્વાર તથા ગામની સીમા આજુબાજુના વર્ષો જૂની જુદી જુદી વરસાદી પાણીના નિકાલ માટેની કાંસો આવેલી હતી અને આ કાંસો ખૂબ જ લંબાઈ તેમજ પહોળાઈવાળી હતી અને આ જુદી જુદી કાંસો મારફતે વરસાદી પાણી તેમજ આજુબાજુના ખેતરોનું પાણી તથા આસપાસના ગામની સીમનું પાણી આ કાંસો મારફતે ખૂબ જ સરળતાથી વહી જતું હતું.
જેમાં વિદ્યાર્થી પરિષદના આગેવાનો અને કાર્યકરોએ કલેક્ટર કચેરી ખાતે પહોંચી કલેક્ટરને રજૂઆત કરી હતી અને નરાધમને કડક સજાની માંગ કરાઈ છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના સભ્યોએ જણાવ્યું હતું કે ઔદ્યોગિક જિલ્લા ભરૂચમાં અનેક રાજ્યોમાંથી લોકો આવીને વસે છે, ત્યારે તેઓની સુરક્ષા અને સલામતી સામે પણ પ્રશ્નાર્થ ઊભા થયા છે. ત્યારે આ બાબતે સરકાર દ્વારા યોગ્ય પગલાં ભરવામાં આવે તેમજ નરાધમને ફાંસીની સજા આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
હાલમાં લુવારા તથા વગુસણા ગામના પાટિયા પાસે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા નેશનલ હાઈવે નંબર 48 ઉપર એક ઓવરબ્રિજનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે અને ઓથોરિટી દ્વારા લુવારા તથા વગુસણા ગામમાંથી પસાર થતી કાંસોના પાણીના નિકાલની કોઈ પણ રીતે વ્યવસ્થા કરવામાં આવી નથી, જેના કારણે ભવિષ્યમાં વરસાદી પાણી તથા ખેતરોનું જમા પાણીનો નિકાલ થતો બંધ થઈ શકે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે આ સમસ્યાના નિરાકરણ બાબતે આજરોજ ગ્રામજનો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને માંગ કરવામાં આવી છે.
હું રહેવાસી લુવારા, મોહસિન આદમ પોછા. આજ 26/12/24ના રોજ કલેક્ટર સાહેબ ભરૂચશ્રીને આવેદનપત્ર આપવા આવેલા છે, જે લુવારા ગામે વર્ષોની માગણી બાદ એક બ્રિજ મંજૂર થયેલો છે, જેનું કામ ચાલુ છે. લુવારા ગામ ચાર ગામોનું પાણી, વરસાદી પાણીનો જે નિકાલ થતો હતો, 20-20 ફૂટની જે જૂની ગટેરો છે, વર્ષો જૂની ગટેરો છે, તે હાલ પૂરતી બંધ જણાઈ રહેલી છે. એ ગટેરોનો અમને નિકાલ કરી આપવા અમે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવેલા છે. ખેડૂતો, પંચાયત બોડી, વગુસરા, ઉમરા લુવારાનું પાણી લુવારા થઈને જતું હોય તો હાઈવે પર જે 20 ફૂટની કાંસ હતી વરસાદી, સરકારી જગામાં જ હતી, એ જગા બી કવર કરીને એનએચ ઇન્ટરનેશનલ ઓથોરિટી જે બ્રિજ બનાવી રહેલી છે તે બ્રિજનું ઉપર એ ઢાંકી દીધેલી છે, જેની કોઈ જોગવાઈ નથી, કોઈ વ્યવસ્થા નથી. આવનારા દિવસોમાં વરસાદી પાણી લુવારાની અંદર ભરાય, 200થી 250 મકાનોની વસ્તી હોય, નાના નાના બાળકો હોય, કોઈક રોગચાળો ફાટે, રેલ થાય, આ તે, એની બધી જિમ્મેદારીની અંદર કોઈ અમને કોઈ હજુ નિરાકાર મળેલ નથી. આપ સાહેબશ્રીને મીડિયાના માધ્યમથી નમ્ર વિનંતી છે કે તાત્કાલિક ધોરણે સ્થળ નિરીક્ષણ કરી તમે આની અમને કોઈ જોગવાઈ કરી આપો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।